જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. આજે મેં જીવંતિકામાનું વ્રત કર્યું છે, એટલે મેં લાલ કપડાં બધા પહેર્યા છે. અને જો અહીંયા જૈમિક બેઠો છે. જૈમિક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તન્મય, જય શ્રી કૃષ્ણ. બોલો તન્મય, જૈમિક, શું કહો છો?
તન્મય બોલે, તન્મયને પૂછો.
કઈ નહીં, તન્મય લેસન કરે છે.
તો કરવા દે એને.
જૈમિક કોફી પીવા બેસી ગયો છે. અને જો અહીંયા સેવા થઈ ગઈ છે, પણ આજે મારે પીળું અડવાનું નથી, એટલે પીળા ફૂલ છે ને બધું ભેગું છે, પીળા અને વ્હાઈટ. એટલે હમણાં આ બધા દર્શન કરશે ત્યારે અર્પણ કરશે. જોઈ શકો છો કે બીલીપત્ર છે, પીળા ફૂલ છે અને વ્હાઈટ ફૂલ છે. તો પીળા ફૂલને મારે અડવાનું નથી, માટે જો અહીંયા બની રહી છે ભાખરી અને અહીંયા શાક થઈ રહ્યું છે. હાય જયમિક. શાક થઈ રહ્યું છે અને આ થઈ જાય તો એના પછી મારી માટે પ્રસાદી નૈવેદ્ય બનાવવાનું ચાલુ કરી દઈશ. એમાં શીરો બનાવવાનો છે, તો બસ આ લોકોનું થઈ જાય પછી હું બનાવું અને પછી સેવા પૂજા, પછી માતાજીની કથા ને બધું વાંચીશું. અહીંયા જોઈ શકો છો કે જીવંતિકામાનું પૂજા કરવાનું ચાલુ કરી દીધું છે અને નૈવેદ્ય પણ બની ગયું છે ને તે પણ ધરાવી દઈશું. હવે ચાલુ કરી દીધું છે. હવે આપણે વાંચીશું કથા. તો જય જીવંતિકામાં, જય જીવંતિકા. હવે આપણે જીવંતિકામાના વ્રતનું વાર્તા વાંચીશું. પ્રાચીન કાળમાં એક નગરમાં શીલવંત નામે રાજા થઈ ગયો. તેમને સુમન નામે સુશીલ ગુણવંતી રાણી હતી. રાજા રાણી ઘણા જ સુખી હતા, માત્ર સંતાનની જ ખોટ હતી. તેથી રાણી ચિંતામાં ઘણી જ દુબળી પડી ગઈ હતી. એક દિવસ ચિંતામાં રાણી પુત્રનો વિચાર કરતી બેઠી હતી. રાણીને ચિંતામાં બેઠેલી જોઈ દાસી બોલી, બા સાહેબ, મારી વાત માનો તો તમારી બધી જ ચિંતા ટળી જાય. તમે જાણો છો કે હું સુયાણીનું કામ જાણું છું. નગરમાં સારા સારા ઘરે સુવાવડ વખતે મને બોલાવી જાય છે. રાણી કહે, તેથી શું?
બા, તમે નહીં માનો, હું ધારું તો તમને પુત્રની માતા બનાવી દઉં. પુત્રની વાત આવતા જ રાણી ઉત્સુક થઈને બોલી, કહે, તારી જે વાત હશે તે હું માનવા તૈયાર છું. દાસી કહે, તો બા સાહેબ, આજથી તમારું વાંઝિયા વાંઝિયા મેણું ટળ્યું સમજો. પણ કઈ રીતે એ તમારે જાણવાની જરૂર નથી. તમે તો માત્ર તમે ગર્ભવતી થયા છો એવા સમાચાર નગરમાં ફેલાવાના, બાકીનું બધું મારે કરવાનું. રાણી કહે, ભલે. પછી તો આખા નગરમાં વાત ફેલાઈ ગઈ કે રાણીજી ગર્ભવતી થયા છે. રાજા તો આનંદમાં આવી ગયા. આખું નગર રાજા રાજી રાજી થઈ ગયું. નવ મહિના જેટલો સમય થઈ ગયો અને ગામમાં એક બ્રાહ્મણીને સુવાવડ આવી એટલે સુવાણીના કામ માટે દાસીને તેડાવી. મધરાત પછી બ્રાહ્મણીને બ્રાહ્મણીને પુત્ર જન્મ્યો. દાસીએ પુત્રને રાજમહેલમાં લઈ જવા વિચાર કર્યો. સૌની વિદાય લઈ દાસી ચાલી ગઈ. બીજા દિવસે દિવસની મધરાત પછી દાસી બ્રાહ્મણીને ઘરે આવી. બધા ઘસઘસાટ ઊંઘતા હતા. લાગ જોઈ પાછલી બારીએથી દાસી બાળકને ઉઠાવી ગઈ અને રાજમહેલમાં જઈ રાણીના ખોળામાં બાળકને સુવડાવી દીધી. સવાર થયું. બ્રાહ્મણ બ્રાહ્મણી બાળકને જોતા જ બેવાકડા થઈ ગયા. શોધખોળ કરી છેવટે થાકીને બેસી ગયા. બરાબર સાત દિવસ પછી રાણીએ જાહેર કર્યું કે રાણીને કુંવર જન્મ્યો છે. આખા રાજગઢમાં આનંદ આનંદ થઈ ગયો. રાવણી રાવણ રાણીને કુંવર જન્મ્યો. રાજા રાણીનું વાંઝામેણું ટળ્યું, તેથી લોકો પણ આનંદમાં આવી ગયા. રાજાએ આખા નગરમાં સાકર વહેંચી, પણ ગોરાણીને જીવંતિકાનું વ્રત હતું એટલે દેવી તેના બાળકનું રક્ષણાર્થે રાજમહેલમાં આવતા અને રાજકુમારને આશીર્વાદ આપી ચાલ્યા જતા. જીવંતિકા માત કી જય. આમ દરરોજ માતાજી કુમારનું કુમારની ખબર લેતા. ઘણા આમ ઘણા વર્ષો વીતી ગયા. કુમાર મોટો થયો. એનું નામ અમર રાખવામાં આવ્યું. જુવાન થયો તે સમયે શીલવંત રાજાનું મૃત્યુ થયું. તેથી અમરકુમાર રાજની ગાદીએ બેઠો. અમરકુમાર રાજા થયો તે બહુ દયાળુ હતો, પ્રજાપ્રિય હતો, તેથી લોકો તેને બહુ ચાહતા હતા. એક દિવસ તે પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એક ગામમાં વાણિયાને ત્યાં રાત રોકાયો. આ વાણિયો અભાગ્યો હતો. તેને સંતાનો થતા પણ છ દિવસ સુધી સાતમા દિવસે મરી જતા. તેથી વાણિયો ઘણો જ દુઃખી હતો. અમરકુમાર આવ્યો તે પહેલા તેના પુત્ર તેને ત્યાં પુત્ર જન્મ હતો ને એ જ છ દિવસ આજે પૂરા થતા હતા. તેથી વાણિયો મનમાં ને મનમાં ચિંતા કરતો હતો, સવારે શું થશે? આજે અમરકુમાર વાણિયાને ત્યાં રાત રોકાયા હતા. મધરાત થઈ એટલે વિધાત્રી વાણિયાને ઘેર તેના પુત્રના લેખ લખવા આવ્યા. તેથી વિધાણી વિધાત્રી બારણામાં પગ મૂકવા જાય છે ત્યાં તો દેવી જીવંતિકાએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું, દેવી વિધાત્રી, તમે અત્યારે ક્યાંથી? વાણિયાના દીકરાને આજે છ દિવસ થયા છે, તેથી છઠ્ઠીના લેખ લખવામાં આવી છું. કેવા લેખ લખશો? લખીશ કે છોકરો સવારે મૃત્યુ પામશે. જીવંતિકા દેવી કહે, બહેન વિધાત્રી, તમે એમ તમે એવું નહીં માનું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું એટલે તમે મારી વાત તમારે માનવી જ પડશે. જેના ઘરે મારો વાસ છે, એના ઘરમાં મારા પગલાં પડ્યા છે, એ ઘરનું બાળક અમંગળ તમારાથી નહીં થાય. વિધાત્રી દેવીની મોટી બહેન જીવંતિકાની વાત માની માનવી પડી અને છોકરાના ભાગ્યમાં દીર્ઘાયુષ્ય લખીને તેઓ ચાલ્યા ગયા. સવારે પોતાના દીકરાને જીવતો જોઈ વાણિયો રાજી રાજી થઈ ગયો. તેને એ યાત્રાળુ અમરકુમારના પગલાંનો અભાવ માન્યો પ્રભાવ માન્યો અને તેથી તેની પાસે જઈ સેવા કરવા લાગ્યો. બીજે દિવસે અમરકુમાર ગયાજી જવા તૈયાર થયો એટલે વાણિયાએ આગ્રહપૂર્વક કહ્યું, ભલે જાઓ, પણ વળતા અહીં થઈને જજો. ભલે કહીને અમરકુમાર ગયાજી પહોંચી ગયા. પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી પિંડ આપવા હાથ લંબાવ્યો ત્યાં તેને એકને બદલે બે હાથ દેખાયા. તેનું કારણ એ ન સમજી શક્યો. તેણે પંડિતોને પૂછ્યું, પણ પંડિતોએ પણ કશો જવાબ ન આપ્યો. પણ તેને બીજો હાથ કાંઈ કોઈ દેવીનો હાથ જેવો દેખાતો હતો. શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી અમરકુમાર પાછો ફર્યો અને વાણિયાને ઘરે આવ્યો. વાણિયાને પેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને છ દિવસ પહેલા જ બીજો દીકરો પણ અવતર્યો હતો. અમરકુમારને આવેલો જોઈ વાણિયો ઘણો જ આનંદમાં આવી ગયો હતો. મધરાત થઈ અને તેના નવા બાળકના લેખ લખવા દેવી વિધાત્રી આવ્યા આવ્યા. વિધાત્રી ઘરમાં આવ્યા ત્યાં તો દેવી જીવંતિકાને જોયા. જીવંતિકા દેવીએ પૂછ્યું, બહેન, આજે શું લખશો? દેવી, આજે એના ભાગ્યમાં એ જ લખવું પડશે, આ બાળક સવારે બાળક પણ સવારે મૃત્યુ પામશે. ના ના, એવું ના લખશો બહેન, જ્યાં મારા પગલાં પડશે ત્યાં અમંગળ ના થાય. દેવી, ગયા વખતે તમારી વાત માની હતી, પણ આ વખતે મને ન રોકશો. કર્મના ફળ પ્રમાણે મારે લેખ લખવા પડે, નહીં તો સૃષ્ટિના નિયમ ભાંગે. પણ બહેન જીવંતિકા, એ તો એ તો કહો, તમે આ વાણિયાના ઘરે કેમ પધાર્યા છો? એવી વખતે અમરકુમારની ઊંઘ ઉડી ગઈ. તે આ બંને દેવીઓનો વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી કહે, વિધાત્રી, આ રાજકુમારની માતા શુક્રવારે મારું વ્રત વર્ષોથી કરે છે. પીળા વસ્ત્રો, પીળા આભૂષણો પહેરતી નથી, ચોખાની પાણીને ઓળંગતી નથી અને શ્રદ્ધાથી મારું વ્રત કરે છે. તેથી મારે આ આ કુમારનું રક્ષા કરવી પડે છે. આ વાણિયાને ત્યાં રાજકુમાર આવ્યો છે. હું તેની તેની સાથે રક્ષા કરવા વાસ કરું છું, પણ વાણિયાના બાળકનું હિત કેમ કરવા દો? બહેન, તારે મારી આજ્ઞા પાળવી પડશે. વિધાત્રી કહે, જેવી આજ્ઞા. પછી લેખ લખવા બેઠા. લેખના લેખમાં લખ્યું, છોકરો દીર્ઘાયુ થશે. સવારે બાળકો જીવતા જોઈ વાણિયાએ વાણિયાએ માની લીધું કે આ પુરુષ કોઈ પુણ્યશાળી છે. તેથી તેના આગતા સાગતા કરવા લાગ્યા. પાંચ દિવસની પરોણાગત પછી અમરકુમાર વિદાય લઈને પોતાના ગામ જવા ચાલી નીકળ્યો. અમરકુમાર ઘરે આવ્યો. દેવી વિધાત્રી તેના માતા જીવંતિકાની વ્રત સાંભળી સાંભળી હતી. તેથી તેણે રાણીને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કરો છો? રાણીએ કહ્યું, ના બેટા, હજુ હજુ સુધી કોઈ વ્રત કર્યું નથી. અમરકુમાર નવાઈ પામ્યો. તેથી શું દેવીઓની વાત ખોટી હશે? ના, એમ બને નહીં. પણ સંદેહ થયો, મારી જનેતા કોઈ બીજી હોવી જોઈએ. એવામાં શ્રાવણ મહિનો આવ્યો. શુક્રવારનો દિવસ આવ્યો. અમરકુમાર ઢંઢેરો પીટ્યો કે રાજે રાજગઢમાં ઉજાણી છે. કોઈએ ઘરે રાંધવું નહીં. બધાએ પીળા વસ્ત્રો પહેરીને રાજમાં જમવા આવો. સૌ જમવા જમવા આવ્યા. પછી કુંવારે તો કોઈ બાકી નથી રહ્યું ને તેની તપાસ કરાવી. ત્યારે સમાચાર આવ્યા કે એક બ્રાહ્મણી જમવા આવવાની ના કહે છે. તેથી કહે છે કે મારે મા જીવંતિકાનું વ્રત છે, તેથી પીળા વસ્ત્રો પહેરીને નહીં આવું. અમરકુમાર સમજી ગયો કે તે બ્રાહ્મણીને માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા. લાલ વસ્ત્રો પહેરીને બ્રાહ્મણી રાજગઢમાં આવી. માતા પુત્ર સામ સામા આવ્યા. ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું. શેર દૂધની શેર વછૂટીને અમરકુમારના મોઢામાં પડી. અમરકુમાર માતાને ઓળખી લીધી. માં, તમે હવે રાજમહેલમાં રહો, તમે જ મારા ખરા જનની છો. બ્રાહ્મણી કહે, બેટા, હું તારી માં છું એવું તને કોણે કહ્યું? અમરકુમારે માતાજીના સંવાદની વાત કરી. વળી ચમત્કારિક હાથની પણ વાત કરી. નગરમાં વાત ફેલાવી ફેલાણી. તેથી આખા નગરની સ્ત્રીઓ પોતાના બાળકની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવા લાગી. સૌ પૂછવા લાગ્યા, માતાજી, તમે જીવંતિકા વ્રત કેવી રીતે કરવું તે સમજાવજો. ગોરાણી કહે, બહેન, શ્રાવણ મહિનાના શુક્રવારે આ વ્રત લેવાય છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરવાના નથી અને પીળા અલંકારો પહેરવાના નથી. પીળા માંડવા હેઠળ બેસવું નહીં. ચોખાનું પાણી ઓળંગવું નહીં. માતાજીના નામનો પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો. સાકર કંસાર નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું. બાળકની રક્ષા માટે માતાજીની પ્રાર્થના કરવી. નવ વર્ષ આ વ્રતનું ઉજાણું કર્યું. એક સૌભાગ્યવતી સ્ત્રી એક કુંવારિકા અને એક બાળકને પોતાના ઘરે નોતરી ફૂલહાર પહેરાવીને પૂજન કરવું અને જમાડ જમાડવા. બંને તો લાલ વસ્ત્રો આપી દક્ષિણા આપી. એ જ રીતે વ્રત કરનાર બાળકોની મા જીવંતિકા હંમેશા રક્ષા કરે કરે છે. દેવી જીવંતિકાના વ્રતના પ્રભાવે પ્રભાવે બ્રહ્માણી બ્રાહ્મણીને ખોવાયેલા પુત્રનો પોતાનો પુત્ર પાછો મળ્યો. જીવંતિકામાં એ એમનું રક્ષણ કર્યું અને સુખ શાંતિ મળી. જય જીવંતિકામાં. જેવા ગોરાણીના બાળકની રક્ષા કરી તેવા સૌ બાળકોની રક્ષા કરજો. જય જીવંતિકામાં, જય જીવંતિકામાં, જય જીવંતિકામાં. અહીંયા જોઈ શકો છો કે આરતી થઈ ગઈ છે અને આ મેં આરતી જીવંતિકામાંની આરતી મેં વાંચી હતી અને હવે થાળ ધરાવી દઈશું.
જો આશાબેનના ઘરે આવી ગયા છે, એમને જીવંતિકામાનું પૂજા કરી દીધી છે ક્યારની એ. હું અત્યારે એમના ઘરે આવી છું, તમે જોઈ શકો છો. જય જીવંતિકામાં. જો અહીંયા આશાબેન પણ છે. આશાબેન, જીવંતિકા વ્રત કર્યું છે ને આજે?
બોલો. હા હા કર્યું છે.
જાગરણ કરીશું?
બાર વાગ્યા સુધી.
ઓ બસ, જો આજનો દિવસ આમ જ રહ્યો છે. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.